હેલો, નમસ્તે, welcome to PHARMA JOSH YouTube channel. PHARMA JOSH YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવા વિષય એટલે કે મંકી ફોક્સ એટલે એમ ફોક્સ વાયરસ વિશે વાત કરવાનો છું. મંકી ફોક્સથી સાવધાન. આજકાલ તમે જોઈ રહ્યા હશો કે દુનિયાના અલગ અલગ દેશોમાં મંકી ફોક્સના કેસો વધી રહ્યા છે. તો મંકી ફોક્સ છે શું, એ કઈ રીતે ફેલાય છે, એના બચવાના ઉપાયો શું છે, એના વિશે થોડી વાતો કરવી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHO અનુસાર એકોતેરથી વધુ દેશોમાં અત્યાર સુધીમાં મંકી ફોક્સના સાત હજારથી વધુ કેસ નોંધાયા છે. આ વાયરસનો વ્યાપ સતત વધી રહ્યો છે. ખતરાને જોતા થોડા દિવસો પહેલા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને મંકી ફોક્સને મહામારી જાહેર કરી છે, જેવી કોરોનાની અંદર કરી હતી એવી મહામારી. પણ આ એટલો બધો ખતરનાક રોગ નથી. હવે ભારતમાં પણ તેના કેસો સામે આવી રહ્યા છે. તો આવી આવી સ્થિતિમાં મંકી ફોક્સ સામે રક્ષણ મેળવવા આપણે શું કરવું, તો એના વિશે થોડી વાતો અને વધારે ચર્ચા કરીએ. તો મંકી ફોક્સ વાયરસ છે શું? મંકી ફોક્સ નામના વાયરસથી ફેલાય છે આ રોગ. તેમનું સંક્રમણ હદ સુધી માણસોમાં અછબડા સમાન છે. આ તમે જોઈ શકો છો, આ આ વ્યક્તિના હાથમાં કેવા ફોડલા છે, જે અછબડામાં હોય છે એવા આ વાયરસથી અછબડા જેવા ફોડલા થાય છે. મંકી ફોક્સની શોધ ઓગણીસો ને અઠ્ઠાવનમાં વાંદરાઓના એક સમૂહથી થઈ હતી, જેના કારણે તેને મંકી ફોક્સ નામ આપવામાં આવ્યું. રોગનો ફેલાવો કઈ રીતે થાય છે? મંકી ફોક્સ મુખ્યત્વે ઉંદરો અને વાંદરાઓ દ્વારા મનુષ્યમાં ફેલાય છે. મંકી ફોક્સ વાયરસ આ ઉંદરો અથવા આવા પ્રકારના પ્રાણીઓમાં હોય છે, તો જો વ્યક્તિ તેના સંપર્કમાં આવે તો તેને પણ ચેપ લાગી શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHO મુજબ મંકીપોક્સ વાયરસ મોટાભાગે ઉંદરો, વાંદરા અને પ્રાઇમેટ જેવા જંગલી પ્રાણીઓ દ્વારા લોકોમાં ફેલાય છે, તેમજ તે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં પણ ફેલાઈ શકે છે. આ મંકીપોક્સ જે વાયરસ ખરો એ કઈ રીતે ફેલાય છે? તો આ જે તમે જોઈ રહ્યા છો જે પ્રાણીઓ, જે ઉંદર છે, ખિસકોલી છે, કાંગારૂ છે, જે પ્રાણીઓ જંગલોમાં રહેતા હોય અને ઉંદરોમાં પણ રહેતા હોય એવા પ્રાણીઓમાં આ વાયરસ હોઈ શકે છે. એ વાયરસવાળા પ્રાણીઓ એ કદાચ કોઈ મંકીના ટચમાં આવે, અથવા તો કોઈ કૂતરાઓના ટચમાં આવે, અથવા તો મંકીની અંદર આ વાયરસ જોવા મળે તો એ કોઈ આ પ્રાણીઓના ટચમાં આવે તો આ વાયરસ એકબીજામાં, એટલે કે meat of the infected animal, કોઈનું પણ મીટ હોય, કોઈનું માંસ, આ પ્રાણીઓ દ્વારા આનું માંસ ખાય અથવા આના દ્વારા આનું માંસ ખાવામાં આવે તો વાયરસ ટ્રાન્સમિટ થાય છે. હવે આ પ્રાણીઓનું માંસ મનુષ્ય ખાય અથવા આ પ્રાણીઓના કોન્ટેક્ટમાં મનુષ્ય આવે તો, અથવા આ પ્રાણીઓના કોન્ટેક્ટમાં મનુષ્ય આવે તો વાયરસ એની અંદર, મતલબ મનુષ્યની અંદર પણ દાખલ થઈ શકે છે. હવે આ વાયરસ મનુષ્યમાંથી, એટલે કે રેસ્પિરેટરી સિસ્ટમમાંથી એ બીજાને ડ્રોપલેટ બીજાને ડ્રોપલેટ દ્વારા બીજા વ્યક્તિઓ સુધી પણ લાગી શકે છે. આ વાયરસ એના વર્ટિકલ ટ્રાન્સમિશન, મતલબ સપોઝ કે એની મધરની અંદર આ ઇન્ફેક્શન હોય તો બેબીમાં પણ ઇન્ફેક્શન થઈ શકે છે. આ વાયરસ કોન્ટેક્ટ કોન્ટામિનેશન, મતલબ કે બીજી વ્યક્તિઓના કોન્ટેક્ટમાં તમે આવો તો આ વાયરસનું ઇન્ફેક્શન લાગી શકે છે. અથવા તો ઇનએપ્રોપ્રિએટ સેક્સ્યુઅલ બિહેવિયર, તમે તમારા પાર્ટનર જોડે સેક્સ અથવા બીજી કોઈ પ્રવૃત્તિમાં આ વાયરસનું ઇન્ફેક્શન એકબીજાને લાગી શકે છે. અહીં અહીં કને સપોઝ કે આ એક વ્યક્તિ જે છે એ ઇન્ફેક્ટેડ થયેલું છે મંકી વાયરસથી, તો એ કોઈ બીજું વ્યક્તિ ડાયરેક્ટ એના કોન્ટેક્ટમાં આવે તો આ ઇન્ફેક્શન એ વ્યક્તિને લાગી શકે છે. એ વ્યક્તિ કોઈ સપોઝ કે કોઈ નેપકિન કે કોઈ ટુવાલનો યુઝ કરતું હોય તો એ વ્યક્તિ બીજાને પણ લાગી શકે છે. અથવા સપોઝ કોઈ કોફીના કપમાં પીતું હોય ચા તો એ ઇનડાયરેક્ટલી, બીજું કોઈ સપોઝ આ ઇન્ફેક્શન એના ડ્રોપલેટ, ઉધરસ કે ખાંસી કે એવું હોય તો બીજી વ્યક્તિને લાગી શકે છે. મધરને હોય તો એની બેબીમાં લાગી શકે છે અને એના થ્રુ ત્રીજું કોઈ વ્યક્તિને લાગી શકે છે. કોન્ટામિનેટેડ મીટ ખાવાથી પણ એકબીજાને આ વાયરસનું ઇન્ફેક્શન લાગી શકે છે. અને ઇન્ફેક્ટેડ એનિમલ્સ, કોઈ પોતાના પાલતુ એનિમલ્સ હોય એને આ વાયરસનું ઇન્ફેક્શન હોય તો એકબીજાને ઇન્ફેક્શન લાગી શકવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. મંકીપોક્સ વાયરસ એ રોગ છે અને આ રોગના મુખ્ય લક્ષણો તાવ, શરીર પર ફોડલીઓ, ઉધરસ અને લસિકાઓ ગાંઠોમાં સોજો જોવા મળે છે. તેમનો મૃત્યુદર એકથી દસ ટકા સુધીનો છે, એટલે કે એક સો વ્યક્તિને માંથી થયો હોય તો એક વ્યક્તિથી દસ વ્યક્તિ સુધી મૃત્યુ થવાની શક્યતા રહેલી છે. આ રોગનો ફેલાવો સાતથી ચૌદ દિવસનો હોય છે. તે પ્રાણીઓથી મનુષ્યમાં અને મનુષ્યથી મનુષ્યમાં ફેલાય છે. વાયરસ ચેપગ્રસ્ત ત્વચા અથવા શ્વસન માર્ગને ચેપ લગાડે છે. મંકીપોક્સ એ એક રોગ છે જે શરીરના અન્ય ભાગોમાં ફેલાય છે જ્યારે વાયરસ શરીરના પ્રવાહીના સંપર્કમાં આવે છે, જેમ કે ઘામાંથી સ્રાવ નીકળતો હોય, એટલે કે પરુ કે લોહી હોય એમાંથી, અથવા શરીરના બીજા પ્રવાહીમાં ઇન્ફેક્શન થઈ અને બીજાને લાગી શકે છે. આ રોગ ચેપી છે અને એકથી બે દિવસમાં દર્દીથી દર્દીમાં ફેલાઈ શકે છે.
મંકીપોક્સના લક્ષણ બે થી ચાર અઠવાડિયા સુધી રહે છે. હવે એમાં લક્ષણોમાં કયા છે? માથાનો દુખાવો, તાવ, વધારે પડતો થાક લાગવો, માંસપેશીઓમાં દુખાવો થવો, પીઠ કમરમાં દુખાવો થવો, વધારે પડતું કાપવું એટલે શ્વાસમાં, પસમાં દાણા, નાની નાની ફોડલીઓ થવી, સોજી ગયેલી લિમ્ફ નોડ, લિમ્ફ નોડમાં જે હોય અંદરના ભાગમાં સોજો આવી જવો, આ એના મુખ્ય લક્ષણો છે. મંકીપોક્સ જે ખરું એમાં સામાન્ય લક્ષણો કયા વધારે? તો ખંજવાળ આવવી, ફ્લૂ લાઇક, થાક લાગવો, ઉલટી અથવા ઉબકા, સ્નાયુઓ જકડાઈ જવા, ઘાવની પાસે દુખાવો થવો, તાવ અને ઠંડી લાગવી, ચોવીસ કલાકથી વધારે સમય સુધી માથામાં દુખાવો રહે. પણ અલગ અલગ વ્યક્તિઓમાં એના લક્ષણો થોડા અલગ અલગ હોઈ શકે છે. શું શીતળાની રસી આ વાયરસ પર અસરકારક કરે છે? કેમ કે એના જેવા જ એના લક્ષણો છે. તો ડૉક્ટર અંશુમન કહે છે કે હાલમાં મંકીપોક્સનો કોઈ ઇલાજ નથી, પણ લક્ષણો પ્રમાણે દવા આપવાથી દર્દી સાજો થાય છે. શીતળા માટે જે રસી આપી છે, પરંતુ મંકીપોક્સ માટે કોઈ રસી બની નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે શીતળાની રસી મંકીપોક્સને અસર કરી શકે છે, પરંતુ આ વિશે કોઈ વૈજ્ઞાનિક પુરાવા મળ્યા નથી. અત્યારે આ અંગે સંશોધન ચાલી રહ્યું છે. જો કે એવી આશા છે કે શીતળાની રસી મંકીપોક્સ પર કામ કરી શકે છે, કારણ કે બંને વાયરસમાં ઘણું સામ્ય છે. જો શીતળાની રસી મંકીપોક્સ પર કામ કરે છે તો તે લોકો માટે કોઈ જોખમ રહેશે નહીં જેમણે શીતળા સામે રસી આપવામાં આવી છે. એટલે કે શીતળાની રસી જેને લીધી છે એમને થોડો પ્રશ્ન ઓછો થવાની શક્યતા છે. લોકો સાવચેત રહે. સફદરજંગ હોસ્પિટલના મેડિસિન વિભાગના એચઓડી પ્રોફેસર ડોક્ટર જુગલ કિશોરે કહ્યું છે કે મંકીપોક્સ વાયરસ ખતરનાક સાબિત થઈ શકે છે જો આપણે પૂરતું ધ્યાન આપવામાં ના આવે તો. તો આવી સ્થિતિમાં તેનું રક્ષણ કરવું ખૂબ જરૂરી છે. મંકીપોક્સથી ત્વચાથી ચામડીના સ્પર્શ દ્વારા અથવા તો ચેપગ્રસ્ત વ્યક્તિના શરીર પરના દાણાના સંપર્કમાં આવવાથી ફેલાય છે. તેમ છતાં લોકોએ કોઈ પણ સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ, એ ખાસ સાવચેતી રાખવી જોઈએ આ રોગથી બચવા. આ સિવાય બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતી વ્યક્તિને આ વાયરસથીનું ઇન્ફેક્શન થવાની શક્યતા વધારે છે, એટલે તે લોકોએ બચીને રહેવું ખૂબ જરૂરી છે. તમારી જાતને મંકીપોક્સથી બચાવવા તમે બધા નિયમોનું પાલન કરો તે માત્ર મહત્વપૂર્ણ છે. જો કોઈને પણ આ વાયરસના લક્ષણો દેખાય તો તરત જ નજીકના આરોગ્ય વિભાગને જાણ કરો અને પોતાને આઇસોલેટ કરો અને ડૉક્ટરનો તરત જ સંપર્ક કરો. શું છે મંકીપોક્સની ગાઈડલાઇન્સમાં? તો એની ગાઈડલાઇન જે પ્રમાણે કોરોનામાં હતી એવી જ, વિદેશથી આવેલા લોકો બીમાર લોકોના સંપર્કમાં ના આવે એ ખાસ ધ્યાન રાખવું. મૃત અથવા જીવિત જંગલી જાનવરોથી હંમેશા દૂર રહેવું, એટલે કે વાનર પ્રજાતિથી તો દૂર, ખાસ દૂર રહેવું.
મંકીપોક્સ કેવી રીતે અટકાવવો? ફ્લૂના લક્ષણો દેખાય કે તરત જ તમારી જાતને અલગ રાખો. મંકીપોક્સથી અસરગ્રસ્ત દેશોના લોકોના સંપર્કમાં ના આવો. કોઈ જગ્યાએ ટ્રાવેલ કર્યું હોય, ત્યાં ગયા હોય પ્રવાસમાં, તો આવે તો એમનાથી ખાસ દૂર રહેવું. જો તાવ આવ્યો હોય અને દવા લીધી પછી પણ ઉતરતો ન હોય તાવ, તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. ઘરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખાસ. જ્યારે તમને તાવ આવે ત્યારે બાળકોથી દૂર રહો હંમેશા અને પ્રાણીઓના સંપર્કમાં ન આવો. મંકી પોક્સથી બચવા શું કરવું? સાબુ અને પાણીથી હાથ વારંવાર ધોવા. દર્દીના કપડાં, ચાદર, ટુવાલ, વાસણો વગેરેનો ઉપયોગ કરશો નહીં. માંસ ખાતી વખતે માંસ સંપૂર્ણપણે રાંધેલું હોવું જરૂરી છે. દર્દીઓની સંભાળ લેતી વખતે પીપીઈ કીટનો જરૂર મુજબ ઉપયોગ કરો. દાખલા તરીકે માસ્ક, મોજા વગેરેનું તો ખાસ. બીમાર વ્યક્તિએ જંગલી પ્રાણીઓના સંપર્કમાં ન આવવું જોઈએ. એના ઘરગથ્થુ ઉપાય શું કરી શકાય? એનો એલોપેથી ઉપાય નથી, પણ ઘરગથ્થુ ઉપાય શું કરી શકાય? મંકીપોક્સ થાય તો આટલું કરો, અલગ રૂમમાં જતા રહો, કારણ કે આ ચેપી રોગ છે. પાંચ પંદર દિવસ કશું ખાવાનું નહીં, એટલે બને ત્યાં સુધી હલકું ખાવું. ત્રણ ટાઈમ માત્ર મગનું પાણી પીવું. મગની દાળનું પાણી પણ ચાલે. કડવા લીમડાનો રસ પીવાનો. નહાવાના પાણીમાં કડવા લીમડાના પાન નાખવા અને સતત આરામ કરવો, એ એનો ઉપાય છે. મંકીપોક્સ ન થાય તેના માટે આટલું કરો. વિરોધી આહાર બંધ કરો, એટલે કે ડુંગળી હોય અને દૂધ એ ન ખાવું એ સારી વાત છે. છાશ પીવી હોય તો બપોરે જ જમીને પીવી. દૂધ અને ખટાશ સાથે ન ખાવા. બને તો છાશ પીવાનું ટાળો. રાત્રે તો છાશ બિલકુલ ના પીવો. તો આટલી વાતનું ખાસ ધ્યાન રાખવું. ટૂંકમાં ફરી વાત કરીએ તો મંકીપોક્સ તો પ્રારંભિક લક્ષણો તાવ, ધ્રુજારી, લિમ્ફ નોડમાં સોજો, કમરમાં દુખાવો, શરીરમાં દુખાવો અને થાક, આ એના મુખ્ય લક્ષણો છે. ગંભીર લક્ષણોમાં તાવ શરૂ થવાના ત્રણ દિવસમાં દાણા નીકળવાના શરૂ થઈ જવા, એટલે કે નાની ફોડલીઓ શરૂ થઈ જવી. જો ફોલ્લા અને ઘા બની જાય છે તેની શરૂઆત શરૂઆત તમારા ચહેરાથી થાય છે અને પછી હથેળીઓ અને પગના તળિયામાં ફેલાય છે. મોર્ટેલિટી એટલે કે મરણ રેટ કેટલો છે? આ લક્ષણ સામાન્ય રીતે બેથી ચાર સપ્તાહ રહે છે. લક્ષણો ગંભીર થવા પર જીવનું જોખમ પણ રહેલું છે. તેનો મોર્ટાલિટી રેટ એટલે કે મરણ રેશિયો મૃત્યુ દર સ્ટ્રેનના આધારે એકથી દસ ટકા હોઈ શકે છે. એક સંક્રમિત વ્યક્તિ આ બીમારીને દાણા નીકળવાના એક બે દિવસ અગાઉ જ ટ્રાન્સમિટ કરવા લાગે છે અને ત્યાં સુધી ફેલાય છે જ્યાં સુધી દાણાની પોપડી નીકળી ન જાય. તો thank you very much for watching my YouTube channel.